આપણી સાથે છે સાદિકભાઈ, જે કોસંબાના રહેવાસી છે અને એમને ડાબા પગમાં છેલ્લા 4થી 5 વર્ષથી દુખાવો રહેતો હતો અને એમને એવીએનની ડાયગ્નોસિસ થયું હતું. સાદિકભાઈ, શું તકલીફ હતી તમને?
સાહેબ, મારા પગમાં પહેલાં 4થી 5 વર્ષ સુધી આ પગ અહીંયા ચાડાથી લઈને આ બધું દુખાવો થતો હતો. ઓપરેશન થયા પછી હમણાં મને કોઈ તકલીફ નથી.
સાદિકભાઈનું આપણે 10 દિવસ પહેલા MICAS ટેકનિક દ્વારા, એટલે કે મિનિમલ ઇન્વેઝિવ પદ્ધતિથી કટ સાદિકભાઈનું 10 દિવસ પહેલા આપણે MICAS ટેકનિક દ્વારા ડાબા હિપનું રિપ્લેસમેન્ટ સર્જરી કરેલ છે. આજે ઓપરેશનને 10 દિવસ થયેલ છે. સાદિકભાઈ, તમને કેવું લાગે છે?
હમણાં મને કોઈ જાતનો દુખાવો નથી. 110 કિલો વજન હતું મારું, તો મને ચાલવામાં બી હમણાં તકલીફ નથી.
બરાબર. ઓપરેશન પહેલા તમે શું કામ કરતા?
હું ખેતી કામ કરતો.
હવે તમને એવું લાગે છે કે તમે કરી શકશો ખેતી?
હા, શ્યોર.
આ આત્મવિશ્વાસનું કારણ છે મિનિમલ ઇન્વેઝિવ ટેકનિક, જેમાં ચીરો નાનો હોય છે, બહાર કોઈ ટાંકા લેવામાં આવતા નથી, સ્નાયુને ડેમેજ ન કરવામાં આવેલ હોવાથી પોસ્ટ ઓપરેટિવ ઝડપી રિકવરી.